ભાઈ, હવે અહીંથી બહાર ઉપર અહીંયા બહાર નથી હો.
નમસ્કાર દર્શક મિત્રો, દીવ મિરર ન્યૂઝ સાથે વૈશાલી પોબારુ સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગરથી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા PI ચેતનભાઈ મકવાણા પર ફરી એકવાર સત્તાનો દુરુપયોગ અને ઢોર માર મારવાના ગંભીર આક્ષેપો થયા. મળતી માહિતી મુજબ પ્રોહિબિશનના કેસમાં રામજીભાઈ મેર નામના યુવકને PI મકવાણાએ કોઈ ફરિયાદ નોંધ્યા વગર ઝડપી અને ઢોર માર માર્યો હતો, જેના કારણે યુવક બેભાન થઈ ગયો હતો. યુવાનને ગંભીર હાલતમાં પહેલા ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ સિટી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. પરિવારજનોને જાણ થતાં તેઓ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને PI સામે તાત્કાલિક નિવેદન આપ્યું હતું. પરિવારના આક્ષેપ છે કે PI મકવાણા વારંવાર નિર્દોષો પર ખોટા ગુના દાખલ કરી શારીરિક અને માનસિક યાતના આપે છે. ગમતી વાત એક છે કે અગાઉ પણ ચેતન મકવાણાએ મોટા ખુટવડા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતી વખતે શાંતિનગરના બે યુવકોને કાયદા વિરુદ્ધ કસ્ટડીમાં રાખ્યા હોવાના આક્ષેપો થયા હતા, જેના અંગે સરકાર સ્તરે રજૂઆતો પણ કરવામાં આવી હતી. હવે દાઠા PI સામે કાયદેસરની કાર્યવાહી થાય છે કે નહીં તે તો હવે જોવાનું જ રહ્યું. રિપોર્ટર રમેશ ચિંજુવાડિયા સાથે વિજય બારૈયા, દીવ મિરર ન્યૂઝ, મહુવા, ભાવનગરથી.
ભાઈ, હે?
રામ. રામભાઈ.
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
ડીએસપી સાહેબે.
હે?
સાહેબે.
સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવા વાળા?
સાહેબ એક.
હે?
સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
કોટીએ બાંધીને માર્યા?
કોટીએ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં.
શું કામ માર્યો?
મારી પૂછપરછમાં.
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ.
ડીએસપી સાહેબ.
સાહેબ, પીએસઆઈ કે.
પીએસઆઈ.
દાઠાના પીએસઆઈ?
હા.
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા સાહેબ. કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એ ખબર ના.
કેટલા દી રાખ્યા?
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો ને આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
3 દિવસ.
આ ત્રીજો દી.
ત્રીજો દિવસ. અને નથી પડતો, ગમે એને તમે મારો કાયદો હાથમાં લો, ગમે એને મારો.
કોને માર્યો? કોઈ મારતા જ નથી, કોઈને માર્યા જ નથી.
આ જે વ્યક્તિ છે એમને માર્યો એટલે ગમે એને.
એમનો પરિવાર તો કે છે સાહેબ,
પરિવાર આક્ષેપ કરે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
પરિવાર તો ક્યાં છે?
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
નહીં, પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે,
કોઈને ના મારી શકાય,
તો
એનો પરિવાર અહીંયા
કાયદામાં સત્તા જ
અત્યારે પરિવાર કહે છે
લાવ્યા છે.
નથી કોઈને મારવાની.
સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે બધા, પરિવાર
હા
અને સાહેબ
સાબિત કરશે ને પરિવાર.
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
અને
તમે કરો
નહીં, આપ સાહેબ, ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
તમે કરો છો, તમે કરો છો. પરિવાર તો ક્યાં છે?
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
નહીં, પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે, એનો પરિવાર અહીંયા લાવ્યો.
કોઈ ના મારી શકાય, કાયદામાં સત્તા જ નથી કોઈને મારવાની.
અત્યારે પરિવાર કહે છે સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે ભલે, પરિવાર
હા
ને સાહેબ.
સાબિત કરશે ને તો પરિવાર.
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
તમે કરો છો.
નહીં.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.